મારે ગઈકાલે જ નીતિનભાઈ જાની સાથે વાત થઈ.
ઓકે.
એણે મને કીધું કાંઈથી ગાંધીનગરની દોડ હોય, રાજકોટથી ગાંધીનગર દોડીને પેલો પૂગે મંત્રી, એવું તો છે નહીં. રાજનીતિમાંથી ધર્મ વયો ગયો ને ધર્મમાં બહુ મોટી રાજનીતિ કરી ગઈ.
યસ.
ડખો એમ થયો છે. કોઈ એવો લોકસેવક ભાળ્યો કે જેણે કીધું કે મારે બાપાને 50 વીઘા જમીન હતી, આ સેવા કરતા કરતા હવે 5 વીઘા રહી, એવો કોઈ લોકસેવક ભાળ્યો?
જી, બિલકુલ.
5 હોય ને 500 વીઘા થાય. તમને ડોક્ટરે ડાયાબિટીસ ગાંડાબિટીસ જે કીધું હોય તે, અમે છીએ તો માણસને કીધું લાવો હંધુ લ્યો ખાઈ જાય, હરામ બરોબર નખમાં રોગ હોય તો હું કામ ન થાય, અમારે હાટું છે.
જી. આપ ક્યારે આવી શકશો રાજકારણમાં?
હું ધારો કે ક્યાંક ઉભો રહું, હું હકથી ન માગું, ભાઈ તમારા ભાગમાં હોય તો મત આપજો ને મારામાં ખામી હોય તો કાઢી મૂકજો, લાત મારીને વાત થાય પૂરી.
યસ.
2027ની ચૂંટણી મારી દ્રષ્ટિએ Gujarat ના ઇતિહાસની સુવર્ણ તક. પણ તમે જે ચહેરા ચરિત્રશીલ જેને કહી શકે એવા તો ઉતારતા નથી, મારી જેવા ખહુરને ઉતારો ક્યાંથી મેળ પડે? અજીબો ગરીબ તમે જોઈ શકો, અચંબિત પામી જાઓ એવા વળાંકો Gujarat ની રાજનીતિમાં આવવાના.
હાલ જોઈએ તો છેલ્લા કેટલાક દિવસથી Gujarat ની રાજનીતિને લઈને ચર્ચાઓ થઈ રહી છે અને એમાં પણ છે આપણે જેમને khajurbhai તરીકે ઓળખીએ છીએ તેવા નીતિનભાઈ જાનીનું એક નિવેદન છે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આમ તો તે રહ્યું છે કે તે નિવેદન જૂનું છે અને તેમના દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે એ જો મોકો મળશે તો હું રાજકારણમાં આવીશ, 2027માં ચૂંટણી લડીશ, તે પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું અને તેની ચર્ચાઓ થઈ રહી છે. તેઓ ખૂબ જાણીતા પણ છે, સોશિયલ મીડિયામાં જાણીતા છે, તેમના જે કામ છે તેને લઈને જાણીતા છે, તે ગામડાના લોકો સુધી તેમને લોકો ઓળખે છે, એટલા માટે તેમની ચર્ચાઓ થઈ રહી છે અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર, નમસ્કાર કૃપાલસિંહ. સૌથી
સર, આમ તો આ જી જી
પહેલા તમને સાલ મુબારક, તમને અને આપણા એન્ટાયર વાત ગુજરાતીના જેટલા દર્શકો છે એ બધા જ ને શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય અને દીપ જ્યોતિ નમોસ્તુતે.
ખૂબ ખૂબ અભિનંદન. જી જી જી
તમામ લોકોનું જે મનોરથો જે છે એ નવા વર્ષે પૂર્ણ થાય એવી શુભકામના સાથે આપણે નવા વર્ષના ડિબેટના પર પ્રારંભ કરીએ.
જી
કૃપાલસિંહ જી.
બિલકુલ સર, આપને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. સર, આપ કદાચ Gujarat માં નહોતા પરંતુ Gujarat ની રાજનીતિમાં ચહેલ પહેલ છે સતત ચાલુ હતી. તો જે નીતિનભાઈ જાની છે તેમનું નિવેદન અત્યારે ખૂબ ચર્ચામાં છે, તો સર એને લઈને શું કહેશો?
કૃપાલસિંહ, નિવેદન જે જૂનું હતું ભલે, પરંતુ નવેસરથી એને ટાળ્યું નથી.
બિલકુલ.
નીતિનભાઈ જાની એને વળગી રહ્યા છે. મારે ગઈકાલે જ નીતિનભાઈ જાની સાથે વાત થઈ.
ઓકે.
એણે મને કીધું કે હા સાહેબ, એક તરફ સમાજ એમ કે છે કે રાજનીતિ બહુ ખરાબ ક્ષેત્ર છે અથવા તો રાજનીતિમાં કોઈ સારા માણસો આવતા નથી, એટલે મેં કીધું ભાઈ ચાલો આવીએ, જો તમે એમને સારા માણસ માનતા હો તો મત આપજો, નહીં માનતા હો તો હરી ઈચ્છા.
બિલકુલ.
પણ હવે એટલી વાત તો નક્કી છે કૃપાલસિંહ, એ હવે એન્ટાયર Gujarat ના તમામે તમામ નાગરિકો જે મતદારો છે એણે સમજવી જોઈએ. રાજનીતિ હવે એક પ્રોફેશન ને કેરિયર અમુક લોકો માટે બની ગયું છે. અમુક લોકો એને પ્રોફેશન, કેરિયર, પેઢી, ધંધો એમ બનાવ્યું છે. સારા, સજ્જન, સમર્પિત, સમાજ સેવી, ઉત્તમ કક્ષાના લોકો જે છે એ જો રાજનીતિમાં આવે તો આ ક્ષેત્ર ખોટું નથી.
જી.
આપણે ત્યાં થયું છે શું કે રાજનીતિમાંથી ધર્મ વયો ગયો ને ધર્મમાં બહુ મોટી રાજનીતિ કરી ગઈ.
યસ.
ડખો એમ થયો છે.
જી જી.
ખરા અર્થમાં અગાઉના જમાનામાં રાજા મહારાજા પણ શું કરતા હતા, બહુ સર્વશ્રેષ્ઠ સાધક હોય એવા સંતો મહંતો એટલે કે ઋષિઓ, એ ઋષિઓને પણ એ રાજગાદીથી ઉપર ધર્મની ગાદી હોય.
હમ.
રાજગાદી, રાજા એક ગાદી ઉપર બેસે, ઋષિ મુનિની ગાદી જેને રાજગુરુ કહેતા, તો ધર્મગુરુ એની ગાદી ઉપર રાખતા.
જી. જી. બિલકુલ.
અને એનું કામ શું હતું?
રાઈટ.
જે સંતો મહંતો કે સાધક ઋષિ તુલ્ય લોકો હતા એ શું કરતા? એ સાધનાના બળે બધી જ નીરક્ષીર પારખીને રાજાને કહેતા કે તમે આ રીતે શાસન ચલાવો.
હમ.
એટલે ધર્મનો ડર રાખીને નીતિ જેને કહેવાય, આજના યુગમાં ધર્મ એટલે નીતિ, કે ભાઈ નીતિ શું છે તમારે, એટલે કે જે શાસક હોય અથવા તો જે લોક સેવક હોય, એ લોક સેવકે કરવાનું શું હોય?
જી. હમ. બિલકુલ. હમ. યસ. હમ.
ભાઈ તમારા ટીએડીએ માટે અમે તમને મત આપતા નથી.
હમ.
નાગરિકો જે મત આપે છે એ કોઈ ધારાસભ્યના ટીએડીએ શરૂ થાય એટલા માટે નથી આપતા. ઈ રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ ઇત્યાદિ જે સામાજિક અને સાંપ્રત સમસ્યાઓ છે એના નિરાકરણ માટે કે ભાઈ તમને મત આપીએ છીએ અને તમે જો સત્તાનો કોઈ હિસ્સો બનો તો અમારા દુઃખ જે છે એ તમે દૂર કરજો.
જી. બિલકુલ. હમ.
હવે અત્યાર સુધી આપણે બધાએ તમે જુઓ આમાં કેવડું મોટો ડખો થયો છે.
મોટા ભાગના લોકોએ એવી રીતે આપણને બીવડાવ્યા, આપણને એટલે જેટલા સારા લોકો છે સમાજમાં, જે ખજૂરભાઈની વાત આપણે કરી એના જેવાની વાત કરું છું, ડરાવ્યા શું ભાઈ, રાજનીતિ કઈ જેવી તેવી વાત નથી હોય, એમાં જેવા તેવાનું હાલે નહીં, તમારું બધું ઉઘાડું પાડી દે, તમારા દુશ્મન વધી જાય, તમને કોઈક મારી નાખે, કાપી નાખે, આમ કરી કરી અને સમાજના શ્રેષ્ઠ લોકો હતા એને આનાથી વંચિત રાખ્યા, દૂર રાખ્યા.
જી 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 બિલકુલ.
શું કામ આગા ખો, હવે અમારો જ વારો એમ.
રાઈટ.
અને વર્ષો સુધી ભોગવું.
હમ હમ
આપણે Vaat Gujarati સહિતની તમામ ચેનલમાં મેં કીધું, ખાસ કરીને વાત ગુજરાતીમાં, કે તમે કોઈ એવો લોકસેવક ભાળ્યો કે જેણે કીધું કે મારે બાપાને 50 વીઘા જમીન હતી, આ સેવા કરતા કરતા હવે 5 વીઘા રહી, એવો કોઈ લોકસેવક ભાળ્યો?
યસ. હમ જી બિલકુલ.
5 હોય ને 500 વીઘા થાય, તો આ કેવા પ્રકારની સેવા એમ કહું.
રાઈટ. બિલકુલ.
એટલે ભાઈ નીતિન જાની જે ખજૂરભાઈ તરીકે ઓળખાય છે, એણે સત્તામાં આવ્યા વગર પોતાની મહેનતથી, જે ઈ આપણે ટીવીમાં બધામાં જોઈએ છે, બહુ પોપ્યુલર વ્યક્તિ છે, એટલે એના વિશે વિશેષ કઈ કહેવાની જરૂર નથી, પણ કોમેડી શો કરીને ઈ જે પૈસા કમાય છે, ઈ પૈસા કમાય એની એક સંસ્થા બનાવી અને એ સંસ્થામાં પછી કેટલાય સારા, જો દુનિયામાં એવું છે, તમે જો શ્રેષ્ઠ હો સાહેબ તો તમે ક્યાંય કાચા પડતા નથી,
હમ યસ. જી. હમ હમ
તમને લોકો દયે જ દે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દીવો કઈ ગંગ કહે સુનો ભાઈ સાધુ મૂર્ખ મિત્ર કિયો નો કિયો.
જી.
જો તમે સારા હો, સારા ખોળિયામાં હો, તમારી નીતિ સારી હોય, તમે ટ્રાન્સપરન્ટ હો, બિલકુલ બાળકની જેમ નિખાલસ નિર્દોષ, મને તમે 10 રૂપિયા આપો, હું આ 10 રૂપિયા સામેવાળા ભાઈ ટપાલીની જેમ આપી દઉં, મારી કોઈ કટકી કર્યા વગર, તો આ દુનિયામાં દાતાઓની તાણે નથી,
હમ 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 યસ.
પણ એને સુપાત્ર જોઈએ છે. સિંહના દૂધ છે ને સુવર્ણના પાત્રમાં ટકે, માટી બાટી નાખે એમાં ન હાલે.
હમ
તો ખજૂરભાઈ જે છે એ કોમેડી શો કરે છે ટીવીમાં, અને બધા આપણે બહુ બધા માણીએ છીએ, એમાં કોઈના એની જે આવક થાય, પછી એની જે પબ્લિસિટી થઈ, એ પબ્લિસિટીને કારણે ખજૂરભાઈને કેટલાય લોકો કહે છે કે ભાઈ તમે મકાન બનાવી દો છો, બરાબર છે, કઈ ઘટે તો કહેજો, અમે બેઠા છીએ.
હમ
આ દુનિયામાં એવા અનેક દીવડાઓ જે છે જેને કારણે આ સૃષ્ટિ ઝળહળી રહી છે. કૃપાલસિંહ,
હમ જી.
આ જગત અંધારાથી વ્યસ્ત નથી, આ તો ઉજાળો જે ઉજાલો કરી શકે એમ છે એને આ લોકોએ હાસ્યમાં રાખ્યું એટલે આપણને અંધારું છે.
હમ
દીવા કોઈએ પ્રગટાવ્યા જ નથી. જો દીવાને પ્રગટાવવામાં આવે તો અંધારું ગમે તેટલું ખીચો ખીચો ઊભી પૂંછડીએ ભાગે. એક દીવો પેટાવો આખા ગોડાઉનમાં કે આખા ઘરમાં કે આખા કારખાનામાં કે આખા રાંધણિયામાં એક દીવો પ્રગટાવો, તમને આમ આંખે આમ જોતા હો ને પ્રાઇમસની પિન ના મળે, પણ દીવો પ્રગટાવો એટલે તમે મોતી પોરવી શકો, આવું ઉજાળું થાય.
બિલકુલ. રાઈટ. હમ
તો સવાલ સમાજ સારા માણસોની ઈચ્છા રાખે, ભાઈ રાજનીતિ સિવાય તો છૂટકો નથી. આ બધું ચલાવવું ક્યાં સુધી? આપણે દાદલો છૂટા કરીએ તો કઈ મળદા તો બેઠા થવાના નથી.
જી.
એટલે ખજૂરભાઈએ પહેલ કરી. મેં ગઈકાલે એને કીધું ખજૂરભાઈને કે ભાઈ તમે સારી વાત કરી છે, સારા માણસોએ આવવું જ જોઈએ, એમાં તમે છોછ નહીં અનુભવો. કોઈ તમને મીડિયા વાળા પૂછે તો તમારે એમ નહીં કહેવાનું ભાઈ હું તો બોલ્યો તો ના જૂનું છે ના, કશું જ નહીં કહેવાનું કે 100% મારે રાજનીતિમાં આવવું છે. એમાં શું ખોટું ભાઈ? એમાં કઈ પાપ તો છે નહીં.
બિલકુલ.
તમારે કંઈક લઈ લેવું હોય, લોકોને છેતરવા હોય, તમને ગલગલિયા થતા હોય કે લાલ લાલ લાઈટ હોય ટાવ આવ ટાવ આવ કરતા, એવી બધી જેને હિડન એજન્ડા એટલે છુપો છુપો એજન્ડા તમારો હોય તો જુદી વાત છે.
જી. જી.
પણ તમારે ધારો કે ભગવાન કરે ને કોઈ તક આપે અને સારી રીતે તમે જીતો તો સ્વાભાવિક જ છે.
Yes.
જેમ ખેડૂતો વાવે અને માર્કેટિંગ વાળા લૂંટે, એના કરતા ખેડૂતો પોતે જ જેમ આપણે કહીએ સમૃદ્ધ થઈ જાય વેપારીની જેમ, તો ક્યાં પ્રશ્ન છે?
Yes.
એમ મતદારોએ હવે એ નક્કી કરવું પડશે. એટલે ભાઈ અમારા મતથી તમે ચૂંટાવ છો એ તો નક્કી છે. એવું તો નથી કે અહીંથી ગાંધીનગરની દોડ હોય, રાજકોટથી ગાંધીનગર દોડીને પેલો ભૂગઈ મંત્રી, એવું તો છે નહીં.
Yes. જી.
મત આપણે આપીએ ત્યારે જ અહીંયા ચૂંટાય છે. તો મત એવાને શું કામ દેવો કે જેને જે હચમચી જાય અથવા તો ફરી જાય.
હમ. Right.
મીરા કે મેં એસે વર કો ક્યું વરુ જો આજ જીએ કલ મર જાય, મેં તો વરુ મેરે ગિરધર કો મેરા ચુડલા અમર હો જાય.
હમ.
નથી કેતા?
હમ.
હું આવાને શું કામ મત આપું કે જે લોકો ફરી જાય?
હમ.
હું એવાને ના આપું જે અમસ્તા ધરાયેલા છે.
જી.
જુઓ, કંદોઈને મીઠાઈ કોઈ દી ભાવે નહીં, અથવા તો એ ચોરીની મીઠાઈ ન ખાય, દુકાન જ છે એની ભલામણા.
રાઈટ. હમ. જી.
હું ને તમે જલેબીથી માંડીને મેસૂબ કે કાંઈ પણ લેવા લાઈનમાં ઉભા રહીએ, કંદોઈની પોતાની દુકાન હોય, હાંભળ્યું કોઈ દી બુકડે બુકડે ખાવા માંડે હોય એવું નહીં. એને તો ભગવાન દયા છે, આ બધું તમારા હાટું છે, ભલે દુકાન છે તોય એને ઈચ્છા ન થાય, બલકે ઈ કે ડાયાબિટીસ છે, ડોક્ટરે ના પાડી.
રાઈટ. હમ. બિલકુલ. હમ.
<laughs> તો સવાલ ઈ છે કૃપાલસિંહ, વચ્ચે વચ્ચે એક વાત કરી દઉં.
જી. જી. જી.
હું એક બીજી જગ્યાએ નોકરી કરતો હતો અને શેઠ જમવા બેઠા,
હમ. જી.
જમવા બેઠા તો ખાખરા ને આટલું કેવું દહીં ને એવું બે ચાર વસ્તુ લઈને જમવા, કાકડી ને મને ખબર બધી, પણ બુદ્ધિપૂર્વક હું ઉત્કંઠાવશ કે જેથી કરીને મને પ્રશ્ન પૂછે એવી રીતે હું જોવા માંડ્યો એની થાળી.
હમ. જી.
તો એને મને કીધું, જગા શું જોત ભાઈ તું?
હમ.
મેં કીધું સાહેબ તમે જમવાનું કહેતા હતા ને, જમવા બેસું તો જમવાનું ક્યાં?
હમ.
તો એ કે આ જોતો નથી, આ છે તો ખરું જમવાનું, તમે આ તો બે ત્રણ ખાખરા ને આટલું કેવું દહીં ને બે કાકડી ના ઓલા પૈતા ને આમાં કઈ જમવાનું તો કઈ સમજાણું નહીં એમ.
યસ.
એ કે ના ના, આજ મારે જમવાનું છે, મને ડોક્ટરે કીધું છે.
હમ.
એટલે પછી મેં ખેલ નાખ્યો. સાચી વાત તો ઈ છે.
જી. જી.
મેં કીધું હા હા એ સોરી હો ભૂલી ગયો. મેં કીધું ડોક્ટર મને મળ્યા હતા, તું શું એમને હાકે છે કે ક્યાં તને મારા ડોક્ટર ક્યાં મળી ગયા?
જી.
મેં કહ્યું હું ઓળખું તમારા ડોક્ટરને, અને એણે મને કીધું જ તું કે તમારે આવું ખાવાનું.
યસ. હમ.
અરે કે શેની વાત તું કરે?
જી.
મેં કીધું તમે કહો છો એ મિસ્ટર સો એન્ડ સો ઈ ડોક્ટર નહીં, હું ઈ ડોક્ટરની વાત કરું.
હમ. હમ.
એટલો માણસ જો કમાતો હોય અને એટલું જ ઈ ખાઈ શકતો હોય તો અમે ભૂખે ના મરી જઈએ?
હમ.
કરોડપતિ હોય એ તો 500 રોટલી ને 10,000 કિલો શાક ને એવું ખાઈ શકતો હોય તો ગરીબ માણસ કરે હું?
બિલકુલ. હમ.
એટલે મોરારી બાપુ જેમ મેં કીધું કે છે ને મોરારી બાપુ કે 5 મણ ઘઉંની ગુણ એકી સાથે જે ખરીદી શકે ને શેઠિયો એ ઉપાડી ન શકે, અને જે મજૂર ઉપાડી શકે એ ખરીદી ન શકે.
Yes.
બેલેન્સ કરે ભગવાન, ભગવાન બેલેન્સ કરે.
Right. Hmm hmm. Yes yes.
તમે મેં કીધું શેઠ થઈને જો તમારી પાસે જેટલા પૈસા હોય એટલું તમે જો ખાઈ શકતા હો તો અમે ભૂખે ન મરીએ.
Hmm.
બલકે તમે વિચાર કરો, તમને ડોક્ટરે ડાયાબિટીસ ગાંડાબિટીસ જે કીધું હોય તે, અમે છીએ તો માણસને કીધું લાવો હંધુ લ્યો ખાઈ જાય, હરામ બરોબર નખમાં રોગ હોય તો હું કામ ન થાય, અમારા હાટું છે, તમારા હાટું નથી. એટલે એવી રીતે કંદોઈને મીઠાઈ ન ભાવે. આપણી વાત એ હતી કે ધરાયેલા માણસો જો ન્યા રાજનીતિમાં આવે, ધરાયેલા એટલે તમામ રીતે, પ્રસિદ્ધિથી પણ, પૈસાથી પણ, બધી જ રીતે, પ્રતિષ્ઠાથી પણ ધરાયેલો, બિલકુલ લાયક જેને કહેવાય, એ માણસ જો રાજનીતિમાં આવે તો એને આવે શું કામ?
બિલકુલ. હમ. હમ. જી.
એ એટલા માટે જ આવે કે ભાઈ હવે માને બાકી મારી જે નિજી જરૂરિયાત છે પોતીકી, એ તો બધું પતી ગયું છે. હવે જરૂરિયાત શું છે?
હમ.
મારે સમાજને ઓર વધુ કંઈક સારું કરીને જવું, જેથી કરીને જગત અમને યાદ રાખે. ઓબ્વિયસલી નામ રહંત ઠકરા નહીં નાણા રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત.
યસ. ના.
એ માણસને અંતે શું હોય છે જગતમાં?
જી.
દરેક માણસને એવું છે, ઈશ્વરે જે દેવાનું છે આપણને દઈ દીધું છે, પછી છેલ્લે છેલ્લે લોકોની એષણા એટલે ઈચ્છા એ શું હોય છે કે ભાઈ જગત આપણને યાદ કરે કે નહીં, ધન્ય હો ભાઈ, ફલાણા ભાઈ જીવી ગયા એમ.
હમ.
તો એવી જ એષણા હોય તો આ રાજુભાઈ, આપણે ખજૂરભાઈ છે, નીતિનભાઈ જાની, એ એમાંની એક તમે કહી શકો પાસેરામાં પેલી પૂણી.
જી.
ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા પૂછે બતા દે બંદા તેરી રજા ક્યા હૈ. એવું ન કરીએ અમે અમારા ભાલે તિલક ન કરીએ. કા મરજો ને કા મારજો ને પીઠમાં દેજો લગાર, સૈયર મેણા મારશે કાયર નરની નાર. લા અમારામાં કઈ ખૂટે છે નહીં, માત્ર તમારી ઈચ્છા શક્તિ અધૂરી હતી.
જી.
સારા માણસો આવતા નથી રાજનીતિમાં એમ માનીને કે ભાઈ બીજા આપણને હેરાન કરશે, દુશ્મનાવટ થાય, પણ શું કામ? હવે આ ખજૂરભાઈ છે, કોઈ શું કામ એનો વિરોધ કરે? મને કયો, એને કઈ લઈ તો લેવું નથી.
બિલકુલ.
તો ખજૂરભાઈ અને એના જેવી કોઈ પણ હસ્તીઓ હવે રાજનીતિમાં આવે સાહેબ, હું તો બિલકુલ એક બ્લુ પ્રિન્ટ જોઈ રહ્યો છું કૃપાલસિંહ. 2027ની ચૂંટણી મારી દ્રષ્ટિએ ગુજરાતના ઇતિહાસની સુવર્ણ તક છે, સૌથી છેલ્લી બધા જ માટે, સારા માટે, ખરાબ માટે, પક્ષ માટે, મતદાર માટે, બધા જ માટે.
હમ. જી.
આના જેવી તક ન ભૂતો ન ભવિષ્યતી.
હમ. કયા પક્ષમાંથી ઉભા રહી શકે છે? આપની એમની સાથે વાત થઈ છે તો એવી સર કોઈ વાત થઈ છે કે આ પક્ષમાંથી આવી શકે છે?
અરે એ બુદ્ધિશાળી માણસ છે સાહેબ, એ શું કામ પત્તા ખોલે?
જી.
એણે એક બહુ સરસ વાત કરી કે મેં ચૂંટણીમાં ઊભું રહેવું, મારે ઊભા રહેવામાં મને વાંધો નથી, 27 ચૂંટણી હું લડીશ એવું મેં જાહેર કર્યું. ચૂંટણી લડવા માટે પક્ષનું બેનર જરૂરી નથી.
ઓકે.
કૃપાલસિંહ, એક લખી રાખજો, આ બિલકુલ અંડરલાઈન કરવા જેવી વાત છે.
બિલકુલ બિલકુલ.
હવે પછીના યુગ, હવે જો 2000 અત્યારે 27માં ચૂંટણી છે, 1.5-2 વર્ષ છે, તમે લખી રાખજો, જો ભગવાન કરે ને બધું સરખું સમુદ્રું ઉતરે તો khajurbhai જેવી અનેક હસ્તીઓ જે છે એ સ્વયંભૂ બહાર નીકળવાની અને નિષ્પક્ષ,
હમ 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 હમ
કોઈ પક્ષ બેનર બેનર કુછ, તો khajurbhai જે છે અત્યારની સ્થિતિ પ્રમાણે કહું છું, કાલની નહીં, તો એ કોઈ પક્ષમાંથી નહીં ઉભા રહે.
જી જી.
નીતિનભાઈ કાફી નથી. અને મને પણ એ થાય છે સાહેબ કૃપાલસિંહ કે શું કામ કોઈ પક્ષનું બેનર જરૂરી બને એમ કહું.
હમ
તમે સારા હોય એ બસ નથી, લોકોને શું જોઈએ છે?
બિલકુલ. રાઈટ.
સારો ઉમેદવાર અને પોતીકો ઉમેદવાર, એના માટે લડે એવો માણસ. પછી પક્ષમાં ક્યાં ફરક પડતા હે,
હમ
એમાં શું ફેર પડે?
જી.
બેઝિકલી માણસ સારો હોવો જોઈએ, નિષ્ઠાવાન હોવો જોઈએ, સમર્પિત હોવો જોઈએ, વિઝનરી હોવો જોઈએ, જનતાને વાતે લડે એવો હોવો જોઈએ.
યસ.
તો એવો હોય તો khajurbhai તો છે, ધારાસભ્ય ઈ બને ધારો કે, તો સરકારની જેટલી યોજનાઓ સારી સારી હોય એનો લાભ અપાવીને સમાજની સેવાનું થાય એટલું વધારે પુણ્ય કરે.
હમ બિલકુલ.
એમાં જો શાસક પક્ષનો ધારાસભ્ય બની જાય અને કાલ ઉઠીને કદાચ કઈ મંત્રી બંત્રી બને તો આખી વાત જ ફરી જાય. આપણે ત્યાં
સર, સારા માણસોની રાજનીતિમાં જરૂર છે અને જ્યારે પણ આપણે આ ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે કોમેન્ટ્સ આવતી હોય છે કે જગદીશભાઈ તમે પણ આવો, તમે પણ રાજકારણમાં આવો, કારણ કે તમે જીતશો તો કામ થશે. આ પ્રકારની કોમેન્ટ્સ પણ આવતી હોય છે. તો સર, આપ ક્યારે આવી શકશો રાજકારણમાં?
જુઓ, ઓલા કેને કે ધીરી બાપુડિયા, આપણે રાજનીતિમાં એટલા માટે કૃપાલસિંહ નથી આવવું કે કોઈ એક ક્ષેત્રમાં ફિક્સ થઈને તમે બાકીના ક્ષેત્રોને સુધારવાની તક અત્યારે આપણને આ મીડિયાને કારણે મળી છે ને.
જી
સુધારવાની આપણે કીધું કે આપણે કોઈ મોટો અહમ કે ઈગો નથી, પણ અત્યારે કોઈ પક્ષમાં નહીં હોવાને કારણે અને મીડિયામાં હોવાને કારણે આપણે દરેકને કહી તો શકીએ ને ભાઈ આ તમારી ભૂલ છે.
બિલકુલ. જી. યસ.
ઓલું શું થાય, તમે કોઈ એક પક્ષમાં જોઈન્ટ થાવ અથવા અપક્ષ, ધારો ને બે ઘડી માની લ્યો politics માં તમે આવો તો તમને લોકો નિષ્પક્ષ ન માને.
જી જી. હમ રાઈટ.
કોઈ પણ સ્વાભાવિક છે, હું કોંગ્રેસમાં હોઉં તો મને ભાજપ વાળા નિષ્પક્ષ ન માને, આમ આદમીમાં હોઉં તો બે ન માને, ભાજપમાં હોઉં તો આ બે ન માને, કાંઈક તો ડખો થવાનો.
જી. બિલકુલ.
એના કરતા બેટર વે કૃપાલસિંહ, આપણને ઈશ્વરે દીધું બરાબર જ છે.
હમ
હું તો એમ કહું, મને કોઈ પૂછે તમારો કયો પક્ષ છે, મેં કીધું હું તો છું જ ઉમેદવાર. તો કે શેના ઉમેદવાર છો? મેં મારો પક્ષ છે. કયો પક્ષ છે? આ પ્રજાનો પક્ષ છે, જનતાનો.
હમ
જનતા ઈચ્છે ત્યાં સુધી એનો પક્ષ છે. અને વગર ઉમેદવાર થઈએ, ચૂંટણી લડે, તમે ધારાસભ્ય જેવું નથી, સમાજને કઈ કહી તો શકીએ છીએ. તો એમાં ધારાસભ્ય એટલે બીજું શું, મોટિવેશનલ સ્પીકર્સ બધા હોય શું હોય છે?
હમ હમ
સારા સારા લોકો જે વક્તાઓ હોય સમાજનું જીવન ધોરણ નથી સુધારતા.
યસ.
એમાં આપણી કોશિશ એવી હોય છે કે કડવી છતાં સાચી વાત હોય જનતાને કેવી, એને કોઈને ગમે ન ગમે પછીની વાત છે, પણ પ્રજાને, જે ભોળી પ્રજા, નિર્દોષ પ્રજા છે, જે બિલકુલ શોષિત પીડિત છે, એના હિતની વાત હોય તો આપણે કરવી. એટલે આ મુવમેન્ટ જે કૃપાલસિંહ આપણે 1.5-2 વર્ષથી ચલાવી છે, હમણાં જ હું અત્યારે તમારી સાથે ડિબેટમાં જોઈન્ટ થયો એની પહેલા જ હું એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે બેઠક કરીને પ્રેસ કોન્ફરન્સ હતી રાજકોટમાં, અમિત ચાવડા, મુકુલ વાસનિક ઇત્યાદિ, રાઈટ?
ઓકે.
એની સાથે, હા, હું હમણાં ત્યાં તેની સાથે જમી કરવીને આવ્યો છું.
હમ.
મેં એને પણ એ જ કીધું, સાહેબ, જો આ કોઈ પક્ષમાં નહીં હોવાને કારણે કહી શકાય શું, એની હું આપને વાત કરું.
જી જી.
મેં એને કીધું કે ભલા માણસ, તમે લોકો બધી વાત કરો છો ખેડૂતથી માંડીને બધાયની, પણ તમે જે ચહેરા ચરિત્રશીલ જેને કહી શકાય એવા તો ઉતારતા નથી.
હમ.
મારી જેવા ખહુરને ઉતારો, ક્યાંથી મેળ પડે? તમે યાર વિઝનરી યુવાન, ફ્રેશ, વિઝનરી, સમર્પિત સારા માણસો છે, એને શું કામ બજારમાં નથી લાવતા?
હમ.
તમે માર્ગદર્શક મંડળ રાખો ને. એટલે ભાઈ, આ ગુણવંતી Gujarat છે, દર ત્રીજે ખોડે જાવ તો તમને ખાન ખાના માણસ મળે.
હમ.
આ ભૂમિ જ આખી જુદી છે.
બિલકુલ. હમ.
તો તમે સારા માણસોને નહીં રાખો તો તમારી કોઈ વાતમાં લોકો આવશે નહીં. તમે કયા હદે હતા ને ક્યાં ઉતરી ગયા એ તો તમે જુઓ.
હમ.
અને મેં એને ઈ પણ કીધું કે છેલ્લા મને અમિત ચાવડાએ પૂછ્યું કે સાહેબ, કેટલા સમયથી તમે આ ટીવીમાં બોલો છો ને આમને તેમને. મેં કીધું એ 2-2.5 વર્ષથી, કે એની પહેલા અમે લખતા હતા, એના સંદેશથી માંડીને તમામ દૈનિકોમાં હતા, 30-35 વર્ષની અમારી કેરિયર છે.
હમ. જી.
તો મને કે તમને હવે તમે કયો છો તો એવું તમને કેમ લાગે છે કે જનતાનું માનસિકતા ફરી ગઈ છે ને આમને તેમને? તો મેં એને કીધું કે તમે ક્યારે સાંભળ્યું હતું કે khajurbhai જેવી વ્યક્તિઓ એને સામેથી કીધું કે મારે લડવું એમ સાંભળ્યું હતું ક્યારે? તમે ટિકિટ આપતા તોય ના પાડતા, ભાઈ અમારે નથી રહેવું, ભગવાન બચાવે, રાજકારણમાં નહીં, એવું કહેતા. હવે સ્વયંભૂ એના જેવા લોકો પણ કહી રહ્યા છે કે તમારે અમારે લડવાની થાય છે ચૂંટણી.
જી.
શું કામ? બધાને ખબર છે કે આ એક એવો રસ્તો છે રાજનીતિ, કે રાજનીતિ સ્વયં ખરાબ નથી, એમાં કેટલાક લોકો ખરાબ આવી ગયા.
હમ. જી.
બાકી જો રાજનીતિમાં આપણે આવીએ તો કૃપાલસિંહ, એ સત્તાનું એટલું મોટું કેન્દ્ર છે કે જો તમને, એટલે કે કોઈ ઉમેદવારને કે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીને જો આવડે સારી રીતે કામ લેતા, તો સાહેબ એનો વિસ્તાર છે નંદનવન બની જાય.
હમ. યસ. હમ. યસ.
તો મને કીધું એટલા માટે લાગે છે જ્યાંથી નીતિનભાઈ જેવા માણસોએ કીધું, હું તો ભૂતકાળમાં તમારી સહિતની ચેનલમાં કહેતો હતો ને કે ભાઈ તમે એક કામ કરો, દાખલો આપતો હતો કે હું કઉ છું એ માણસને ટિકિટ આપો ને ઉભા રહે એમ નહીં, પણ મેં કીધું માણસોની ક્યાં, તમે એક કામ કરો, કીધું જુનાગઢમાં ભીખુદાનભાઈ ગઢવીને ટિકિટ આપો, શું થાય મને કયો, કોણ હરાવે એને, શું કામ મત ન આપે મને કયો.
યસ. જી. હમ. હમ. બિલકુલ.
આપણને ખબર છે એના લુગડે કોઈ દાગ નથી, એને કઈ જોતું નથી, હારી જાય તો એને કઈ ફેર પડતો નથી, જીતી જાય તો એને કઈ લોચો લઈ લેવો નથી.
હમ. જી.
એ તો તમારી જીતે તો શું કરે કે ભાઈ આ હું જીતી ગયો, લાવો ભાઈ સરકાર પાસેથી કેટલી વ્યવસ્થા દિયો જુનાગઢને, બીજું હું તો ગિરનારના પગથિયા હારા કરો, ગિરનારને ટુરિઝમ બનાવો, વિશ્વ કક્ષાનું ફલાણું બનાવો, ઢીકણું, કારણ કે એને કઈ કટકી તો કરવી નથી.
હમ. યસ.
એ તો અમથો ભર્યો ભદ્રો માણસ છે અને આપણે બધા જ એને પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીની વાત કરું છું. આપણે ગૌરવ અનુભવીએ સાહેબ કે Gujarat માં ગિરનાર જે પર્વત જુનાગઢમાં બે જ વસ્તુ, નરસિંહ મહેતા ગિરનાર અને અત્યારનું કયો તો ભીખુદાન ગઢવી, પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ.
યસ. યસ. જી.
હવે આવા પાત્રો જ્યાં જન્મા છે સાહેબ એની ભૂમિમાં હવે એને તમે મત ન આપો તો પાપ ન લાગે? તો મેં કીધું કે હવે એટલે મને એમ લાગે નીતિનભાઈ જેવા મારે બોલ્યા ને એટલે મેં કીધું મને એમ લાગે છે કે હવે 2027ની ચૂંટણી ન ભૂતો ન ભવિષ્યતી.
રાઈટ.
કારણ એવું છે, ઓલા રાહત ઇન્દોરીની કૃપાલસિંહ એક શેર બહુ બિલકુલ આમાં ફીટ બેસે છે રાહત ઇન્દોરીની, કે જાકે કહ દો કોઈ સોલો સે ચિંગારી સે, જાકે કહ દો કોઈ સોલો સે ચિંગારી સે, ફૂલ ઇસ બાર ખિલે હૈ બડી તૈયારી સે, ફૂલ इस बार खिले हैं बड़ी तૈયારી से, और બાદશાહોં સે ભી ફેંકે હુએ સિક્કે ન લીએ.
જી. જી. કે તો સોલો સે ચિંગારી છે. હમ. જી.
અત્યાર સુધી શું થતું હતું, આ બધા છે ને ટિકિટ આપે અને લબડે અને પછી એને ટિકિટ મળે અને પછી પક્ષના ગાણા ગાય ને એમ જીતતા.
હમ. જી. હમ.
હવે નીતિનભાઈઓ જેવા લોકો બહાર આવશે Gujarat માં, એટલે હવે પ્રજા જનતામાંથી નીતિનભાઈઓ જેવા લોકો પોતે એમ કે છે કે બાદશાહોં સે ભી ફેંકે હુએ સિક્કે ન લીએ, હમને ખૈરાત ભી માગી હૈ તો ખુદદારી સે,
જી. હમ. વાહ વાહ.
હમને ખૈરાત ભી માગી હે તો ખુદદારી સે.
ખૂબ સારી છે.
હું ધારો કે ક્યાંક ઉભો રહું, હું હકથી ન માગું, ભાઈ તમારા ભાગમાં હોય તો મત આપજો ને મારામાં ખામી હોય તો કાઢી મૂકજો, લાત મારીને વાત થાય પૂરી.
યસ.
એમાં હાથ જોડવાનું ને પગે પડવાનું ને તમને ખોટા ખોટા સમણા બતાવવાની ક્યાં જરૂર છે?
બિલકુલ.
જનતાને ન કહું, દાખલા તરીકે ઉભો હું, ભાઈ હું છું, તમને સારું લાગે તો મત આપજો, ન લાગે તો અહીં હારી જાવ તો મારો કઈ આ ભગવાનની દયા છે, અમે તો ખાઈ પીને મજા કરીએ, પણ તમારો ઠપકો ન રહીએ કે ભાઈ તમારા જેવા કોઈ માણસો અથવા તો બીજા કોઈ સારા માણસો નથી, આ અમે આવ્યા લ્યો મેદાનમાં.
જી. જી.
પછી તમે ઓલા ભાઈ એક મોટા સાહિત્યકાર કે અમે જગતને માટે બન્યા નિહરણી પણ ચડનારા અમને કોઈ ના મળ્યા, એના જેવું છે. અમે જગતને માટે બન્યા, હવે તમારા માટે આવીએ છીએ, અમારે કાંઈ જોતું નથી.
જી. હમ.
તમારા ભાગમાં હોય તો મત આપો, ન આપો તો ગોયલું, આ રમતા રમતા જોગી નીકળી જાવ.
જી.
હવે એવી ચૂંટણી લડાવવાની કૃપાલસિંહ, ચૂંટણીનો આખે આખો જેને કહેવાય ને પેરામીટર્સ ફરી ગયા, માનસિકતા જનતાની ફરી ગઈ.
જી. હમ.
યુવાનો ખાસ કરીને જેટલા છે કૃપાલસિંહ, જે યંગસ્ટર્સ જે છે પહેલી વખતના મતદાર અથવા બીજી વખતના મતદાર, એને આવી કોઈ કડાકૂટમાં રસ નથી.
જી. હમ.
કઈ જ્ઞાતિ છે ને કઈ વાડો છે ને કઈ પ્રદેશ છે ને કઈ ઢીકણો છે ને આયાતી છે કે ભાયાતી છે ને કુછ નહીં.
જી.
માણસ બેઝિકલી સારો છે, એમાં કઈ ખામી નથી, તો આપો એને મત, વાત થાય પૂરી. એટલે 2027ની ચૂંટણી સાહેબ નીતિમત્તાની દ્રષ્ટિએ કહું છું બહેતરીનમાં બહેતરીન. એટલે જનતાને હવે ભૂખ જાગી છે સુશાસનની, અને એ સુશાસન ક્યારે મળે?
જી
સારા ઉમેદવારો હોય તો. ઈ કક્ષાની દ્રષ્ટિએ વાત કરીએ તો નીતિનભાઈ જાનીની પહેલ જે છે કૃપાલસિંહ, બિલકુલ આવકારદાયક અને બીજાએ અનુસરવા જેવી છે.
જી
જેટલા સારા માણસો છે નીતિનભાઈ જેવા ને જે તે ક્ષેત્રના સારા માણસો, એને ભલે દાન ધર્મ ન કર્યું હોય, એ બહુ પબ્લિક ફિગર ન હોય, જનતામાં બહુ પોપ્યુલર હોય એવું જાહેર એવું ભલે જરૂરી નથી, પણ એ ઊભા હોય તો કોઈ એમ ન કે આ માણસ ક્યાંથી ઊભો, બધાને એમ લાગે ના ના માણસ તો સાચો ને સારો છે, that's all.
જી હમ જી Yes હમ
તો Gujarat માં બીજું જોઈએ શું? તો એ બેસ્ટ ઓફ the best હું તમને કહું છું પહેલ કરી છે. અને હજી તમે જોજો 2027 પહેલા આવા અનેકો કક્ષાના અજીબો ગરીબ તમે જોઈ શકો, અચંબિત પામી જાઓ એવા વળાંકો Gujarat ની રાજનીતિમાં આવવાના કૃપાલસિંહજી.
ઓકે, તો સર અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી કે જે સારા લોકો છે તેમને પણ રાજનીતિમાં આવવું જોઈએ, કારણ કે આપણે જે રીતે રાજનીતિને કહેતા હોય છે કે રાજનીતિ ખૂબ ગંદી છે, પરંતુ રાજનીતિ ગંદી નથી, સારા લોકો છે રાજનીતિમાં આવે તો અચૂક પરિવર્તન આવતું હોય છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.